Winter special. હું આ ધંધામાં દસ બાર વર્ષ કે ચૌદ વર્ષથી આમાં સંકળાયેલો છું. તો પહેલાં હું આ ધંધો કરું અને પછી યુટ્યુબ વાળો ધંધો કરું.
वो आ गया, देखो देखो वो आ गया।
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તો ઘણા લોકો સબસ્ક્રાઈબ કર્યા વગર બ્લોગ જોવે છે, એ લોકોને રિક્વેસ્ટ છે કે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન દબાવી દો અને પછી બ્લોગ જોવો. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો તમે બધા? કમેન્ટ કરી દેજો. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાપા સીતારામ. તો મિત્રો, મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, બધા મસ્ત નાસ્તો પાણી કરી ચૂક્યા છે અને ભાઈ હવે આપણે ડેઇલી રૂટીન સ્ટાર્ટ કરવાનું છે. એ પહેલાં મિત્રો, હજી આની પહેલાંના વ્લોગ એટલે ભાઈ ખોડિયાર મંદિર આપણે પગપાળા ગયા હતા, એ વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો. પછી આપણું એથર સ્કૂટર કહેવાય ને કે એનો એક હોનેસ્ટ રિવ્યૂ આપ્યો છે, એ ન જોયો હોય તો એ પણ જોઈ આવજો. અને બધા સાચા રિવ્યૂ છે, એ પણ તમે જોઈ લેજો, બહુ મજા આવશે. અને હા, ખોડિયાર મંદિર આપણે ખોડિયાર જયંતિ હતી ને ત્યારે આપણે ચાલતા ચાલતા ગયા હતા, એ વ્લોગ જોવાનું ન ભૂલતા. અને જો જોયો હોય તો એક કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણા વ્લોગની શરૂઆત કરીએ. અને આજના વ્લોગની અંદર આપણે ડેઇલી રૂટીન ફોલો કરવાનું છે. હા મિત્રો, ડેઇલી રૂટીનમાં છે ને ભાઈ આપણે અત્યારે લીસા લાડવા બનાવવાના છે, બુંદી બનાવવાની છે અને પછી થોડું થોડું દુકાનનું કામ કાઢશું આપણે. તો આજે શું શું કામ કરીએ છીએ બધું આજ ડેઇલી રૂટીનમાં તમને બતાવશું, તમે વ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, ઘણા લોકો સબસ્ક્રાઈબ કર્યા વગર વ્લોગ જોવે છે, એને રિક્વેસ્ટ છે કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારા ડેઇલી વ્લોગ જ્યારે અપલોડ થાય ત્યારે તમને નોટિફિકેશન મળે, એટલે કે બેલ આઇકન જરૂરથી દબાવી દેજો અને ઓલ ઉપર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વ્લોગની શરૂઆત કરીએ અને બધાયને હર હર મહાદેવ. મોરિયનભાઈ મસ્ત મજાનું નાઈ લીધું છે અને મોરિયનભાઈ હવે શું કરશે? આજ છુટ્ટી છે ને, તો આજે શું કરીશ નાઈ ધોઈને?
હા, પેલા લોટો ચડાવીશ, પછી હોમવર્ક કરીશ, પછી રમવા જાય.
હા, મોરિયનભાઈ મસ્ત મજાનું નાઈ લીધું છે અને હવે એ મહાદેવને લોટો ચડાવવા જાય છે અને પછી એ પણ લેશન કરશે અને પછી રમશે ને એવું બધું કરશે. તો મિત્રો ફાઇનલી હું તમને કહેતા ભૂલી ગયો કેટલા વાગ્યા છે. હું તમને કહી દઉં, અત્યારે વાગી ગયા છે સાડા દસ. કેમ કે મિત્રો છે ને સાડા દસે બ્લોગ એટલે સ્ટાર્ટ થાય, ક્યારેક બાર વાગે સ્ટાર્ટ થાય, ક્યારેક બે વાગે સ્ટાર્ટ થાય. હું ભાઈ છે ને આ દુકાન લઈને બેઠો છું, એટલે અર્લી મોર્નિંગ છે ને પાંચ છ વાગે જાગવું પડે અને પછી દુકાનનો ખમણ બનાવવાના, પછી ઘણા ઓર્ડર હોય તો ઓર્ડરનું કામ પૂરું કરવાનું, પછી વઘા ઓર્ડર ખમણ વઘારવાના, આ બધું ઘણા બધા સવાર મોર્નિંગ મોર્નિંગમાં બહુ બધા કામ હોય. અને એ બધું કામ લિપટાવતા લિપટાવતા છે ને ભાઈ મારે દસ અગિયાર વાગી જાય. તો એટલે હું બ્લોગ પછી સ્ટાર્ટ કરું, કેમ કે પહેલાં છે ને મારે આ બિઝનેસ છે ભાઈ, મારો આ ધંધો. હું આ ધંધામાં દસ બાર વર્ષ કે ચૌદ વર્ષથી આમાં સંકળાયેલો છું. તો પહેલાં હું આ ધંધો કરું અને પછી યુટ્યુબ વાળો ધંધો કરું. તો અત્યારે જો હું દુકાનમાં આવી ગયો, પાછો ફ્રેશ થઈને પૂજાપાઠ કરીને આવી ગયો, તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સાડા દસ થઈ ગયા છે. ક્યારેક મેં તમને કીધું મોડું પણ થઈ જાય. તો જો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે દુકાનથી. જો તમે જોવો છો ને, આપણી દુકાન છે ફરસાણ મીઠાઈની. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. જો મોરિયનભાઈએ હા મિત્રો, ભાઈ બ્રાહ્મણ છીએ તો આ કામ તો અમે પહેલા કરીએ, કા મોર્ય?
લોટો ચડાવી લીધો.
હા, તો હવે મોરિયન છે ને ભાઈ ઘડીક લેસન કરશે, પછી રમશે, પછી અમે આજ બહાર પણ જવાના છે. અમે બહાર ક્યાં જવાના છે ને એ બ્લોગ જોતા રહેજો, હું તમને બતાવીશ અમે ક્યાં જઈએ છીએ. ચાલો મિત્રો, કન્ટિન્યુ. તો મિત્રો દુકાનેથી હવે આપણે જઈએ છીએ બિગેસ્ટ કિચનમાં, અને બિગેસ્ટ કિચનની અંદર અત્યારે આપણે લીસા લાડવા બનાવવાના છે. બરોબર છે, ચાલો થોડુંક પાણી નાખો એમાં. તો આમાં થોડુંક પાણી નાખશું મિત્રો, અને અહીંયા આપણે તેલ પણ મૂકી દીધું છે, ચોખ્ખું તેલ મૂક્યું છે, જેની અંદર આપણે ફ્રાય કરવાનું છે. તો આપણે હવે જે કામ કરીએ છીએ ને એનો આપણે શું કહેવાય, ટાઈમ લેપ્સ વિડીયો મિત્રો સ્પીડમાં તમને બતાવીશ. ટાઈમ લેપ્સ વિડીયોમાં આપણે આ શું બને છે ને હું તમને બતાવું, તમે જોતા રહેજો. અને જો આ કામ જોવું તમને ગમતું હોય તો એ કમેન્ટ કરજો અને લાઈક કરજો. આમ બબલું ખાય ને તો સીમા દુખે દુખે દુખે, બબલું નો ગવાય, સીમા દુખે અહીંયા મમ્મી. એક્ટિવામાં નથી બબલું. જો વિરાંશને એમ છે કે એક્ટિવામાં બબલું પડ્યું, બતાવ હાલ ક્યાં છે બબલું? એ અમે હમણાં ઓલો એથરનું વિડીયો બનાવવા ગયા હતા ને ત્યારે આમાં મૂક્યું હતું. લે હું તને બતાવું. વિરાંશને એમ છે કે આમાં બબલું પડ્યું છે, તો લે તું જોઈ લે. લે જો આમાં બબલું નથી પડ્યું. ક્યાં છે બબલું? નથી. બબલું ખાઈએ ને તો મમ્મી મને સીમા દુખે છે, મને સીમા દુખે છે મમ્મી, એમ કરીશ પાછો. તો મસ્ત મજાનું વિરાંશ સાથે મજાક મસ્તી થઈ ગઈ. અને વિરાંશે એમ કીધું હતું કે તમે મને કાલે કીધું હતું બબલું, હું બોલ્યો જ નહોતો એવું. એ ગમે ગમે એનું ચડાવી દે કે પપ્પા તમે બોલ્યા હતા એમ કે. ચાલો મિત્રો, હવે આપણે જો અહીંયા બેસી જઈએ કામ કરવા માટે. અને આજે આપણે ક્યાંક બહાર જવાના છીએ તો એ તમને આ બ્લોગમાં જોવા મળશે. ક્યાં જવાના છે એ પણ તમને જોવા મળશે. તો ચાલો કન્ટિન્યુ. મિત્ર બપોર પછીના થઈ ગયા છે ચાર વાગી ગયા, પણ હાલો આવે ચાર વાગી ગયા છે મિત્રો. અને જો અહીંયા લાડવા વાળવાનું કામ શરૂ થઈ ગયું છે અને ભાઈ દુકાનમાં ગ્રાહક આવ્યા છે અને આ બાજુ મારો મોરિયન આવ્યો છે. ચાલો મોરિયનભાઈને ટ્યુશનમાં મૂકવા જવાનો છે, ગ્રાહક આવ્યા છે. બોલો બોલો, છે ને કળી? હાલ તાર બૂટ પહેલે ફટાફટ, જો ચપ્પલ સામે પડ્યા. નખરા વધી ગયા છે મોરિયનના, નખરેબાજ, ઓ નખરેબાજ મોરિયનભાઈ, નખરેબાજ. આ મેમને આપી દેજે. ઓકે ફાઇન, આપી દઈશ. ક્યારે આવું લેવા? પાંચ તો વાગી ગયા, હમણાં છૂટી જ પડી જાય વહેલા.
A few moments later.
મિત્ર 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 સાડા પાંચ થઈ ગયા છે ને ચાનો સમય થઈ ગયો છે. બહુ બધા લાડવા વાળી લીધા, પછી ચા પીને મોરિયનને લેવા જવું છે. ચાલો મિત્રો, ચા ને નાસ્તો કરી લઈએ. તમે લોકો બપોર પછી ચા પીવો છો કે નહીં કમેન્ટ કરજો. મિત્ર, મોરિયનને લેવા માટે જઈએ છીએ અને છ વાગી ગયા છે, પણ વિરાંશ કે મારે આવવું છે, તો એને અહીંયા કાંઈ કામ નથી. તો તારે આવવું છે? તારે આવવું છે? જો ભાઈ વિરાંશ આવે છે, લાડવા વળાઈ રહ્યા છે હજી. બેસી ચાલ. હમ સાહેબ પૂનમ દરવાજો ખોલતો. તો ચાલો મિત્રો.
One hour later.
મિત્રો, સાંજના સાત વાગી ગયા છે અને મોરિયન ને વિરાંશ શું કરે જો બતાવું. ઓ ભાઈ સાહેબ, એ ક્યાં કર રહે હો? મોરિયન શું ખાઈ રહ્યો છે? વાહ, બે જો અહીં નાસ્તો કરે છે. મિત્રો, આજે છે ને આપણા ઘરે એક સ્પેશિયલ વસ્તુ બની રહી છે ભાઈ, વિન્ટર સ્પેશિયલ. શું બની રહી છે ખબર? ઓ મેડમ સાહેબા, ક્યાં બના રહે હો?
बैंगन का भरता।
મિત્રો, આજે આપણા ઘરે મસ્ત મજાનો ઓળો રોટલો ઓળો રોટલો બની રહ્યો છે અને એ ક્યાં બની રહ્યો છે ખબર? બતાવું તમને. દેખો દેખો, યહાં પે બન રહા હૈ વાહ બેંગન કા ભરતા વિન્ટર સ્પેશિયલ. તો મિત્રો, અત્યારે સાત વાગે આપણે છે ને લાકડાના ભાઠા ઉપર ઓળો બનાવીએ છીએ ભાઈ. અને ભાઈ શિયાળામાં જે ખાવાની મજા આવે, એમાં લસણ ને મરચું ને આ ડુંગળી ને બધું નાખ્યું હોય ને ઓર મજા આવે. કોને કોને ઓળો રોટલો બનાવીને ખાધો છે છેલ્લા બે ત્રણ દિવસમાં કમેન્ટ કરી દો.
One hour later.
ઉભરે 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 ઉભરે. મોરિયનભાઈ લેસન કરે છે. હવે મોરિયનભાઈ લેસન કરે. તો ફાઇનલી ગાઈઝ, ઓળો is ready. વાવ મિત્રો, અહીંયા છે ને ભાઈ રોટલા બની રહ્યા છે ભાઈ, નેક્સ્ટ લેવલ રોટલા. હવે મેડમના હાથના રોટલા એટલે ભાઈ. તો મિત્રો, મસ્ત મજાનો ઓળો રોટલો બની ગયો છે, જમી લઈએ પછી બ્લોગ પૂરો કરીએ. તો ભાઈ ઓળો એટલે ટેસ્ટમાં જે એમ કહેવાય ને એની જે સુગંધ આવી રહી છે ભાઈ, નેક્સ્ટ લેવલ સુગંધ આવી રહી છે.
A few moments later.
Finally મિત્રો, રાતના વાગી ગયા છે પોણા દસ અને આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. કેવો લાગ્યો તમને આજનો વ્લોગ કમેન્ટમાં જણાવજો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી મને રજા આપો. Bye bye.